કાંકરેજ તાલુકાના થરા સહિત વિસ્તારમાં ધોધમાર વરસાદ, ગટાર સફાઈ નહીં થતા સર્વિસ રોડ પર વરસાદી પાણીનો ભરાવ. છેલ્લા 2 દિવસથી કાંકરેજ તાલુકામાં કાળઝાળ ગરમી, બફારાએ ભારે ઉકળાટ ફેલાવ્યો હતો. લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ખેડૂતો, પશુપાલકો વિહવળતા વચ્ચે મેઘરાજાની રાહ જોઈ બેઠા હતા. ત્યાં શનિવાર રાત્રે બનાસકાંઠાના પશ્ચિમ વિસ્તારના કાંકરેજ તાલુકામાં થરાનગર સહિત ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. દિવસ ઉગતા ધોધમાર વરસાદ ચાલુ થયેલ, જે બપોર 12 વાગ્યા સુધીમાં ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતો, પશુપાલકો, અબોલ જીવો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આ વખતે રાજસ્થાનમાં સર્જાયેલ લો પ્રેશરની અસર શનિવારની રાત્રે અને રવિવાર વહેલી સવારથી મેઘરાજાની કાંકરેજ તાલુકાના થરા, વડા, ઊણ, ટોટાણા, તાણા, કાકર, રાજપુર, ખારિયા સહિત સમગ્ર વિસ્તારમાં પધરામણી થઈ. ગાજવીજ પવન વગર શાંત રીતે ખેતીલાયક વરસાદ ખાબક્યો હતો. તો નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી નદી ઝરણા જેમ વહેતા લોકો, વાહન ચાલકો મુશ્કેલી અનુભવતા જોવા મળ્યા. રવિવાર હોવાથી શાળાઓમાં રજા હોવાથી બીજી કોઈ તકલીફ થઈ નહોતી. બપોર પછી વરસાદ હળવો પડતા અબોલ પશુ પક્ષીઓ કિલકિલાટ કરતા જોવા મળ્યા હતા. રિપોર્ટર જયશ્રી માળી.